નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. Arts and commerce college Dhansura ખાતે શ્રીમદ્ ભગવદ્ ગીતા વિતરણ કાર્યક્રમ તથા સન્માન સમારોહ પ્રમુખ શ્રી રાજેન્દ્રકુમાર મહેતાના અધ્યક્ષ પદે યોજાયો હતો, જેમાં અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી શ્રી ભીખુસિંહ પરમાર તથા સાબરકાંઠાના સાંસદ સભ્ય શ્રી શોભનાબેન બારૈયાનો સન્માન સમારંભ યોજાયો હતો. સિદ્ધાર્થભાઈ પટેલ, હિંમતનગર થકી શ્રીમદ ભગવદ્ ગીતા પુસ્તકનું વિદ્યાર્થીઓને વિતરણ પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના તથા દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. પ્રોફેસર મનહરભાઈ દેસાઈ દ્વારા આવનારા મહેમાનોનો પરિચય આપવામાં આવ્યો હતો. આચાર્ય પ્રફુલ્લાબેન બ્રહ્મભટ્ટ દ્વારા કોલેજનો પરિચય આપી જરૂરિયાતોની રજૂઆતો કરવામાં આવી હતી. તેમજ મંડળના હોદ્દેદારો દ્વારા મહેમાનોનું ફૂલહાર તેમજ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. સૌ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સૌ વિદ્યાર્થીઓ અને કોલેજ પરિવાર ઉત્સાહભેર આ કાર્યક્રમમાં જોડાયા હતા. ધનસુરાથી અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office, Modasa.
ધનસુરા પ્રદેશ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આયોજિત અમારા વિસ્તારના સંસદ સભ્ય શોભનાબેનનો સત્કાર સમારંભ અને ગીતા વિતરણનો કાર્યક્રમ થયો. આ કાર્યક્રમમાં અમારા સાંસદ શ્રી શોભનાબેન ઉપસ્થિત રહ્યા, સાથે પ્રાંતિજના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારિયા પણ ઉપસ્થિત રહ્યા. આ મંડળના પ્રમુખ શ્રી રાજુભાઈ તેમજ એમની કારોબારી તેમજ વિવિધ આગેવાનો સૌએ મળીને આ કાર્યક્રમ ખૂબ જ સારો કર્યો અને આ કાર્યક્રમ બદલ આયોજકોને હું મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આજે ધનસુરા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં સન્માન સમારંભ અને ભગવદ્ ગીતાના વિતરણનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા સંચાલક શ્રી અને તમામ કમિટી સભ્યો તથા બેન શ્રી આચાર્યબેન તથા તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સંચાલન ખૂબ સરસ હતું અને ભગવદ્ ગીતા દ્વારા બાળકોમાં ખૂબ સારા સંસ્કારોનું સિંચન થાય એ હેતુથી ભગવદ્ ગીતાનું પણ બાળકોને અને અધ્યાપકોને વિતરણ કર્યું એ બદલ પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
નમસ્તે. આજે અમારા સંસ્થા માટે, અમારી કોલેજ માટે, ધનસુરા કોલેજ માટે ખૂબ આનંદનો દિવસ હતો. આજે આપણા વિસ્તારના માનનીય સંસદ સભ્ય શ્રી શોભનાબેન બારૈયા તથા અહીંના લાડીલા નેતા, લોકલાડીલા નેતા માનનીય શ્રી ભીખુસિંહ પરમાર સાહેબનું સન્માન સમારોહ તથા ગીતા ભગવદ્ ગીતા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવાનું આવ્યું હતું. સૌથી પહેલાં આ કાર્યક્રમ કરવા પાછળનો ઉદ્દેશ્ય અહીંના મત વિસ્તારના જનપ્રતિનિધિઓનું સન્માન તો હતું જ, સાથે સાથે એમના સહકારથી કોલેજનો વિકાસ, એમના આર્થિક સહયોગથી કોલેજનો વિકાસ એ પણ એક ઉદ્દેશ્ય રહ્યો હતો. અને ભગવદ્ ગીતાના વિતરણ થકી વિદ્યાર્થીઓનું વાસ્તવિકમાં જીવન ઘડતર થાય અને ભારતીય સંસ્કૃતિના મૂલ્યોથી અભિપ્રેત થાય, એ લોકો આ સમયની કપરી પરિસ્થિતિમાં સ્ટ્રેસમાં ન આવે, એ જીવન મૂલ્યોને શીખી શકે એ રહ્યો હતો. આ કાર્યક્રમને સંપૂર્ણ રીતે સફળ બનાવવા માટે સંચાલક મંડળના પ્રમુખ શ્રી રાજેન્દ્રભાઈ મહેતા, મંત્રી શ્રી અતુલભાઈ બ્રહ્મભટ્ટ, અનિલભાઈ પટેલ, કાંતિકાકા અને સૌ હોદ્દેદાર અનિલભાઈ શાહ અને સૌ હોદ્દેદારશ્રીઓનો અહીં હું આભારી છું. એની સાથે સાથે અમારા આમંત્રણને માન આપીને જેઓ પડદા પાછળ હંમેશા કામ કરતા રહ્યા છે એવા પૂર્વ પ્રમુખશ્રીના પુત્ર કૌશિકભાઈ શાહ, જેમનું આ સંસ્થા માટે હંમેશા ગાઈડન્સ મળ્યું છે, એમની પણ હું અહીંયા આભારી છું. આ કાર્યક્રમને સફળ કરવા માટે અધ્યાપકો, વિદ્યાર્થીઓ દિવસ રાત છેલ્લા એક અરસાથી ખડે પગે રહ્યા છે, એમનો પણ હું આભારી છું. ખાસ મહેન્દ્રભાઈ બારિયા સાહેબ કે જેઓએ અમને મોટિવેટ કર્યા અને આ વિસ્તાર અમારો છે એ કહ્યું. વાસ્તવમાં આ કોલેજમાં ભણતા વિદ્યાર્થી જે છે એ ઓબીસી સમાજનો છે. નેવું ટકા વિદ્યાર્થી ઓબીસી સમાજના છે અને એ ખરેખર ગ્રામ્ય વિસ્તારના એવા વિદ્યાર્થીઓ છે જેમની સુધી આધુનિક સગવડો નહોતી પહોંચી. ત્યારે એ સગવડો જો કોલેજોમાં ઉપલબ્ધ થાય તો એ વિદ્યાર્થી વાસ્તવિકતા સાથે, આધુનિકતા સાથે કદમ મિલાવી શકે અને એમાં આપણા જનપ્રતિનિધિઓએ પોતાની ભાગીદારી અને વચન આપ્યા છે કે ચોક્કસ એ લોકો આપણને ક્યાંક ને ક્યાંક આર્થિક સહયોગ આપશે. માટે ફરી એકવાર માનનીય શોભનાબેનનો બારિયા, શોભનાબેન બારિયાનો, સાંસદ સભ્યશ્રી તથા ભીખુસિંહ પરમાર સાહેબનો ફરી એકવાર સમગ્ર સંચાલક મંડળ અને કોલેજ પરિવાર વતીથી આચાર્ય પ્રફુલ્લા બ્રહ્મભટ્ટ એમનો ફરી એકવાર આભાર માનું છું. Thank you.